દાહોદ જિલ્લાના ભાજપ સાંસદ જસવંતસિંહ ભાભોર નગરપાલિકાની ચૂંટણી પ્રચાર અર્થે આવતા ત્રણ સભાઓ સંબોધી. ઝાલોદ નગરપાલિકાની ચૂંટણી 16 ફેબ્રુઆરી યોજાવા જઈ રહેલ છે, ત્યારે ભાજપ પાર્ટી તરફથી ચૂંટણી લડતા નગરના સાત વોર્ડના 27 ઉમેદવારો જંગી બહુમતીથી જીતે, જે અંતર્ગત નગરના લુહારવાડા, મુવાડા તેમજ ડબગરવાસમાં ચૂંટણી સભા યોજાઈ. દરેક વિસ્તારમાં આમંત્રિત મહેમાનોનું સ્વાગત ઢોલ, નગારા, ફટાકડા ફોડી તેમજ હાથમાં ભાજપના ઝંડા સાથે કર્યું. વાતે ગાતે સભા મંડપ સુધી આમંત્રિત મહેમાનો આવતા વંદે માતરમ, ભારત માતા કી જય સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું. તેમજ રાત્રિ સમયમાં ડબગરવાસમાં સભા સંબોધાતા મોટા પ્રમાણમાં માનવ મેરામણ ઉમટી પડ્યા. ત્યાં ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત આ વિસ્તારની શાન એવી આદિવાસી બંડી તેમજ પાઘડી પહેરાવી કર્યું. આ વખતે ભાજપ જંગી બહુમતીથી મહત્તમ સીટ જીતે તે માટે દાહોદ જિલ્લાના ભાજપના સાંસદ જસવંતસિંહ ભાભોર વિશેષ ઉપસ્થિત રહેલ. દરેક વિસ્તારોમાં ચૂંટણી સભાનું સંબોધન કરવા આવેલ મહેમાનોનું સ્વાગત ઉપસ્થિત સ્થાનિક કાર્યકર્તા તેમજ ઉમેદવારોએ કર્યું. દાહોદ જિલ્લા કોષાધ્યક્ષ પંકજ અગ્રવાલ દ્વારા દરેક કાર્યકર્તાઓને વોટ નાખવા તેમજ દરેક મતદારો વોટિંગ કરે તે અંગે પૂરતી તકેદારી રાખી મતદાન કરાવવા હાકલ કરી. ઝાલોદ ધારાસભ્ય મહેશ ભુરિયા દ્વારા નગરના દરેક વોર્ડનો સમાન વિકાસ થાય તેમજ તે માટે 16 તારીખે 100 ઉમેદવારોને જીતાડવા ઉપસ્થિત મતદારોને હાકલ કરી. નગરના વિવિધ વોર્ડમાં ભાજપ સરકાર વિવિધ યોજનાઓ હેઠળ જે વિકાસના કામો થયેલ છે તે અંગે વિસ્તૃત માહિતી આપી. દાહોદ જિલ્લા સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા ચૂંટણી લડતા ભાજપના દરેક ઉમેદવારોની ભવ્યાતિ ભવ્ય જીત થાય તે માટે સૌ કાર્યકર્તાઓને હાકલ કરી. કેન્દ્રમાં ભાજપ અને ગુજરાતમાં ભાજપ સરકાર હોવાથી ડબલ એન્જિનની સરકારને વિકાસ પથ પર આગળ વધારવા તેમજ ભાજપના હાથ વધુ મજબૂત કરવા ઉમેદવારોને જીતાડવા માટે સૌએ ભેગા થઈ કાર્ય થઈ જવા સૂચન કર્યું. નગરમાં પૂર્વ તેમજ હાલ જે પણ સ્થાનિક ભાજપ કાર્યકર્તા છે તેમની પ્રશંસા કરતા તેઓ ચૂંટણી જીતવા પ્રેરક બનશે તેમ પણ કહ્યું. ઝાલોદ નગર કે રીતે વિકાસની હરણફાળ ભરે છે તેમજ આગામી સમયમાં પણ અવિરત પ્રવાહ ચાલુ રહે તે માટે ભાજપના ઉમેદવારોને જીતાડવા તેમજ દેશમાં ભાજપના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે રીતે ગેરંટી આપી દરેક કાર્યો સુમેળ રીતે કરે તે રીતે આપણે પણ નગરના દરેક કાર્યો માટે ગેરંટી આપી વિકાસના કામો કરવાના છે. તેમજ છેલ્લે ભાજપના ચૂંટણી લડતા દરેક ઉમેદવારોને કર્મઠ કાર્યકર્તાઓ જંગી બહુમતીથી જીતાડી ભાજપનું કમળ ખીલાવવા આહવાન કર્યું. છેલ્લે ભાજપના યુવા પ્રમુખ મયુર પંચાલે સભા સમાપ્તિ પ્રસંગે ઉદ્બોધન કરતા કહ્યું, કોંગ્રેસ હોય કે આપ, સૌના કરીશું સુપડા સાફ. આ ત્રણેય સભાનું સુંદર સંચાલન ભરત શ્રીમાળી દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર પંકજ પંડિત.
ઝાલોદ નગરપાલિકાના ચૂંટણી પ્રચાર નિમિત્તે આજે વોર્ડ નંબર 4, 5 અને 3ની આજે અમે બેઠકો કરી છે અને અમારા ઉમેદવાર માટે તમામ મતદાર ભાઈ બહેનોનો જનસંપર્ક કરેલ છે. ભારત સરકાર, રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓ અમારા મતદાર ભાઈ બહેનો સમક્ષ લઈને અમે ગયા હતા. એ પ્રસંગે આજે ચૂંટણી પ્રચાર નિમિત્તે દાહોદના લોકપ્રિય સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબ આ વિસ્તારના ધારાસભ્ય તરીકે અમે સૌ બંને બૂથની અંદર અમારા મતદાર ભાઈ બહેનોને રૂબરૂ જઈ મુલાકાત કરેલ છે અને અમારા ઉમેદવારોને જનસમર્થન જોરશોરથી મળી રહેલ છે. ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન ઉપર 16મી તારીખે મતદાન થનાર છે. મતદાનના દિવસે ઝાલોદ નગરના મતદાર ભાઈ બહેનોએ જનસમર્થન આપેલ છે અને જંગી લીડથી ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન ઉપર ઝાલોદ નગરપાલિકા 16મી તારીખે મતદાન થઈ અને પુનઃ અમે સત્તા ઉપર આવીશું એવી અમારા મતદાર.